હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ. તારીખ 31 જુલાઈ 2025ને ગુરુવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Botad market yard અને રાજકોટ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1413. શેણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1173. મગ 1315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. તુવેર 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. જુવાર 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 803 રૂપિયા. વરિયાળી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. બાજરી 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2405. તલ કાળા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4040 રૂપિયા. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 556. કપાસ 1430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. જીરું 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3580. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410 રૂપિયા. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. એરંડા 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1283. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. શેણ્યા સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2222 રૂપિયા.
તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1354. અડદ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. મગ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611. વાલ દેશી 805 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. સોળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. મઠ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. વટાણા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2530. કળથી 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750 રૂપિયા. રાજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 890 રૂપિયા. રજકો 4700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6050. મેથી 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ધાણા 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. અજમો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325 રૂપિયા. ઈસબગુલ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1825. લસણ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા. ડુંગળી લાલ 105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 310 રૂપિયા. તલ સફેદ 1478 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2006 રૂપિયા. તલ કાળા 2915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3964. બાજરી 315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 463 રૂપિયા. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 765. ઘઉં લોકવન 599 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 531 રૂપિયા. ઘઉં ટુકડા 512 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. મગફળી 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1178. કપાસ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1685. જીરું 3364 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3585. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461 રૂપિયા. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. એરંડા 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. શેણ્યા 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. શેણ્યા સફેદ 1176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2141 રૂપિયા. તુવેર 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. મગ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681. અડદ 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. વાલ દેશી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. સોળી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. સોયાબીન 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. મેથી 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા. લસણ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. ડુંગળી સફેદ 96 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 147 રૂપિયા. ડુંગળી લાલ 96 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 266 રૂપિયા. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011 રૂપિયા. તલ કાળા 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1516. વરિયાળી 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131. જુવાર 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451 રૂપિયા. મકાઈ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551 રૂપિયા. ઘઉં લોકવન 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 612 રૂપિયા. ઘઉં ટુકડા 543 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. મગફળી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. મગફળી નવી 546 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021. કપાસ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1666. જીરું 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3761 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી અમને વીડિયો બનાવવાની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો 1295 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1308. સુવાદાણા 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. ઈસબગુલ 1811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2585. અજમો 985 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2492. તલ સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970 રૂપિયા. વરિયાળી 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. જીરું 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.